ગંભીરા બ્રિજ પર લટકેલા ટ્રકને લઈને મોટા અને મહત્વના સમાચાર. આ ટ્રકને સલામતી રીતે નીચે ઉતારવામાં આવ્યો છે. ગંભીરા બ્રિજ પર લટકેલા ટ્રકને સલામત રીતે નીચે ઉતારાયો છે અને આ માટે ખાસ આધુનિક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ગંભીરા બ્રિજ પરથી આ ટ્રકને નીચે ઉતારાઈ છે. આ માટે ખાસ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું અને બલૂનની આધુનિક ટેકનોલોજીની મદદથી આ ટ્રકને નીચે ઉતારવામાં આવ્યો છે. દુર્ઘટનાના અઠ્યાવીસ દિવસ બાદ આ ટ્રકને નીચે ઉતારવામાં આવ્યો. ગંભીરા બ્રિજ પર અઠ્યાવીસ દિવસથી આ ટ્રક લટકેલો હતો. આ માટે છેલ્લા બે ત્રણ દિવસોથી સતત ઓપરેશન પણ ચાલી રહ્યું હતું અને આજે આ ગંભીરા બ્રિજ પર લટકેલા ટ્રકને નીચે ઉતારી લેવામાં આવ્યો છે. બલૂન ટેકનોલોજીની મદદ આ માટે લેવામાં આવી છે અને આધુનિક ટેકનોલોજીની મદદથી આ લટકેલા ટ્રકને નીચે ઉતારવામાં સફળતા મળી છે. તો દુર્ઘટનાના અઠ્યાવીસ દિવસ બાદ